liliya ના આવેલ નીલકંઠ સરોવરમાં ગઈકાલે કોઈ અસામાજિક તત્વો કેમિકલ જેવો પદાર્થ ઠાલ. liliya ના નીલકંઠ સરોવરમાં કેમિકલ કોણ ઠાલવી ગયું? liliya ના આવેલ નીલકંઠ સરોવરમાં ગઈકાલે કોઈ અસામાજિક તત્વો કેમિકલ જેવો પદાર્થ ઠાલવી જતા સરોવરનું સમગ્ર પાણી લીલું અને કેમિકલની દુર્ગંધવાળું બની ગયું છે, જેને પગલે આજે તંત્ર પણ હરકતમાં આવ્યું હતું ને પાણીના જરૂરી નમૂના લઈ ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલ્યા હતા. liliya નજીક આ રમણીય નીલકંઠ સરોવરમાં તાજેતરમાં વરસાદના કારણે પાણી ભરેલું છે. સરોવરનું પાણી પ્રદૂષિત કરાયા અંગે જાણ થતાં liliya ના સરપંચ જીવનભાઈ વોરાએ સ્થાનિક મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પીએસઆઈને જાણ કરતા પગલાંની માંગ કરી હતી.
આ આગળ તો આ એક પૂરતું છે. એ
હા, બોલ. આ ઘણું ખેંચાઈ ગયું છે, ચાલો.
મૂળ કરવાનું કરો. એ આમથી લઈ લે તો ઇમરાન આવશે વધારે.
ક્યાં આવ્યો તો?
કારણ કે આ ઓલો તમે લેતા હો ને લાઈન.
આ આગળ તો આ એક પૂરતું છે. એ
હા, બોલ. આ ઘણું ખેંચાઈ ગયું છે, ચાલો.
મૂળ કરવાનું કરો. એ આમથી લઈ લે તો ઇમરાન આવશે વધારે.
ક્યાં આવ્યો તો?
કારણ કે આ ઓલો તમે લેતા હો ને લાઈન.
આ આગળ તો આ એક પૂરતું છે. એ.